સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવાગામ વાવ કેનાલ રોડ પર આવેલ રિદ્ધેશ્વર મહાદેવ તેમજ સંકલ્પ સિદ્ધ હનુમાન મંદિર ખાતે રિદ્ધિ હોમ્સ, શ્રી શિવમ સુંદરમ ગણેશ અને આજુબાજુની સોસાયટીના રહીશો દ્વારા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે અયોધ્યા ખાતે રામલલ્લા મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે રિદ્ધિ હોમ્સની આજુબાજુની સોસાયટીઓમાં પણ રામમય બની ગયું હતું હોય તેવી રીતે જ્ઞાતિ જાતિના ભેદભાવ હર્ષોલ્લાસ એકઠા થયા હતા ને ભગવાન શ્રી રામને અન્નકોટ ધરાવાયો હતો. તેમજ બાળકો ભગવાન શ્રી રામચંદ્ર, સીતામૈયા, લક્ષ્મણજી, હનુમાનજી અને શબરીની વેશભૂષાઓ સાથે તૈયાર થઈ આવ્યા હતા. ત્યારે રિદ્ધિ હોમ્સની બાજુમાં આવેલા રિદ્ધેશ્વર મહાદેવ મંદિરે ગુજરાતી, મરાઠી, બંગાળી, મારવાડી લોકો સાથે મળીને અયોધ્યા જેવો માહોલ સર્જાયો હતો. 500 વર્ષ ઇંતજાર પછી શ્રી રામ મંદિરનું નિર્માણ થયું છે. હજારો કાર સેવકોના બલિદાનનું આ પરિણામ છે. રિદ્ધિ હોમ્સ, શિવમ સુંદરમ ગણેશ અને આજુબાજુના વિસ્તારના લોકોને સાથે મળીને બ્લડ કેમ્પનું પણ આયોજન કરીને રક્તદાન કર્યું હતું. અમારા લોહીનું ટીપે ટીપું રામના નામે રામનું હતું. અમારા લોહીનું ટીપે ટીપું રામ નામે રામના કામે, જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે બહેનો દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજીના વધામણા લીધા હતા ને ભગવાન શ્રી રામચંદ્રની આરતી કરવામાં આવી હતી ને સૌ સાથે મળીને પ્રસાદ લીધો. દરેક લોકો જાણે છે કે 500 વર્ષ પછી આવો અવસર મળ્યો છે, તેથી શહેરની હરેક ગલીઓ રંગોળીઓથી શણગારાની અને શ્રી રામચંદ્ર ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મંદિરોમાં રામધૂન, ભજન, કીર્તન અને આતશબાજીના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા. રિદ્ધિ હોમ્સના લોકો છેલ્લા 15 દિવસથી તૈયારીઓ કરતા હતા ને રોજ રાત્રે રામધૂન અને હનુમાન ચાલીસા કરી રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રફુલભાઈ ધામેલિયા, જયસુખભાઈ મોવલિયા, જૈનિશભાઈ ભાયાણી, નિલેશભાઈ ગોસ્વામી તેમજ રિદ્ધિ હોમ્સ યુવક મંડળ અને રિદ્ધિ હોમ્સ મહિલા મંડળે ભારે જહેમત ઉઠાવી. Gopal Bhesaniya, TV 18 news, Bhesan.